ઓ દોરંગી દુનિયાની ભીડ છે ભારી, દોરંગી દુનિયાની ભીડ છે ભારી.
ભયા, તો આપણે તો બાજરી તો કઢાઈ નાખી, પણ બીજું તો કશું નીકળ્યું જ નહીં.
રૂપાલ હવા નહીં જાવ.
તારે હવે પણ હા, પાણી વાળાનો ભાગ, આપણો ભાગ, તો શું વચ્ચે આપણે?
આપણે કોઈ વધતું જ નહીં.
આટલા આવી આપણી રહેવાની છે. પાણી વાળાનો ભાગ વાળજો આપણો. અને હું શું કહું છું?
હા.
જાવ છે પેલી મકા આવે.
હડો એમાં કાઢો.
હડો હડો પેલી મકા છે તો બતાવો. હા, એટલે ટીઝર આપણે ટીઝર લઈ ગયા તમે ટીઝર તોડી નાખી. હા, તો એને મારવા છું હાથમાં આવી જાય, મારવા જો.
ફોન કરું.
મારવા નહીં તો હાલો.
હાલો, જીવડો ચોર કરો.
આ જીરા લઈ રહી બસ આજકાલ મેં. આજકાલ જીરા લઈશું, કાલ તો શેતર લેવા આવશે તો. આ પમદાર તો બસ ઘર લઈ જાય. શું કરવાનું કે?
કોઈ નહીં, મારા પણ.
મારા મારે.
હડો પેલી મકા દે, મકા જોતા.
હડો જઈ મકા.
હડો.
હવે તો એને તો ભમાવત પડશે. માઈક આંગળીનું કામ નહીં આપણે હમું પડવાનું. ઓડું ફોડી જ નાખું છે, બીજું કશું નહીં કરવું.
કમાવા વગર ના.
તો હાથ વારની સજા પડતી.
આ 302 લાગે ને બંકા પર 302 તો છૂટી જાય રાતો રાતે.
રાતે રાતે તારા બાય ના છોડે. હવે ખબર પડી મારા યોધાની કહાની.
તમારે ક્યાંથી આજની કહાની છે?
વિચાર તો કઈ વપરી ગયા?
મિત્રામ જાસન.
તે વપરી ગયા?
ઓય. મારા ખેતરમાં આવું છે આ હેદર પર સળિયાની. પેરા વગર તો રામે રોટલા નહીં કરી કહેતા.
તમારી વાત તો સાચી છે, પણ શું કરો બૈરા વગર હવે કોઈ?
અરે, આ શું છે?
હા, શું હા, અરે મારા બેટા શેરડી.
શેરડી નહીં. આ તો શું કરી છે?
આ ટ્રેક્ટર વાળા છે કે કેમ આવો છે? શેરતું જ નહીં ગતું.
હા.
તો
શું ટ્રેક્ટર હશે લે? શું ભાઈ, આ ટ્રેક્ટર વાળા શેરડું જ નહીં.
તો હડો તાને હવે ટ્રેક્ટર વાળા ફાન હડો તાને. કેમ શેરડી નહીં?
હડો તાને.
હડો. માં તો ફોડ જ નહીં ફોડો, પણ પગ જ ભાઈ નાખો ત્યાં ધોકા પડે ઉઠાઈ દો.
હા, છોકરા છોકરા ખાલી.
તો પેલા આવી રહ્યો એને પૂછો પૂછવું દેખી મારા ટ્રેક્ટર લાવ્યો.
હા, મગા ત્યાં લાઈ એને પૂછું તે ન કે ભમાટ આવનારે.
હા, શું બોલ ના કે પગ ભાગવા તમે કેમ લઈને જતા?
અમાર ખેતર તો પેલે વાઈટ થઈને આવી છે. વાઈટ થઈ જાય.
અંદર આવી.
તમારા બાની વાઈટ છે?
હા,
ઓય તારે અમાર બાની વાઈટ છે તારે. ખેતર કી અમાર બા નથી.
તમારે અમે ત્રણ સ્પેશિયલ ભાગવા આવ્યા તમે સ્પેશિયલ આવી જતા ભાગવા આવી જતા.
તાઈ તો ખાલી ભાગવા જ આયા છો. એ ભાઈ, મને તો મારો.
ભાઈ.
અરે ભાઈ, રવા દે, રવા દે, રવા દે.
વાગે.
ના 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 ભાઈ, આમ ના વઢાય.
અમે જે સોડા તમે લે, અમે જે સોડા. હા, સોડા તમે સોડા વાળા, આમાં કોઈ ગુના કરે છે?
વઢાય. ના વઢાય, ના ભાઈ.
મારા કાંકરી ઉડી આડી એમ.
અલ્યા, આ બે બંકા હું પડવાની તાકાત નહીં એમ.
પચાસ વઢ્યા તા.
તાકાત દઈ એમ.
હા, અમારે નહીં પણ સીધો જો
ચેવી રીતે વઢ્યા
છેડા યાર.
એક અંદર ટ્રેક્ટર લઈ ગયા, મારા વચ્ચે ના પાડી કમી નહીં ગયા. આખો ઢેરો તોડી નાખ્યો.
અહીંયા બહાર છેડી દો.
તો એટલે અમારો આખો ઝીરો તોડી નાખ્યો છે.
પણ એની ગુનો શું કરે એમ કોમન?
સીધો તો
ત્યાંમાં મને ના મારવા પડે.
પણ વઢાય તો ના ભાઈ, ભાઈ બહુ વઢાય તો છે.
મારા ઓજે ઉડી હેડે નહીં.
ભાઈ ભાઈ વઢાય ના લે, સાચી વાત.
નહીં કમાવતે.
આમ તો બંકા તો ભમાયા વગર બેઠા જ નહીં પાછો એમ.
ના ના ના, એવું નહીં. તો હું કહીશ કરું.
ત્યાં તો ઉડી હેડે નહીં.
એવું નહીં તો હું કે છે, અમે કે હઈ તો અમે કે
ના, એ તમે કહે છે ફોટો કે આ તમે.
ના, ત્યાં તમે છોડા તમને મારવાના બાજુ.
ટ્રેક્ટર ને ખમું નહીં આવે એમ.
હા, કશું વાંધો નહીં, તમે જો.
હારું.
તમે તમારા ઘરે જતા રહો.
હા, તમે માર ખાધી નહીં
સારું,
હારું હારું, અમે અમે અમે
કઈ તો
સમજી બે ત્રણ ગોદડો વળી જીજાજી તો કાલ સમાધાન થઈ જાય.
હારું,
સમાધાન નહીં કરવાનું.
જમ નહીં કરવાનું.
સમાધાન નહીં કરવાનું, ભમાવાના છે એમ.
આ તો માથા ભારે યુદ્ધ થાય.
ના, યુદ્ધ નહીં થવા દેવાનું.
જોઈ જાય આ બંકા બીજવાના નહીં બીવાના નહીં.
ઓય બીવા થાય છે.
હારું લો.
હા, ભમાતા મારે એમ.
સાહેબ કરી દેવાનું.
મુએ નહીં.
આપણે મોટો છોકરો ને તો જો મારે તો મેં ગૌ ડબાઈ નાઈ દીધો પેલે.
હા. હાસુ અલ્યા, એ મારે હોક નતા તે મને માર્યો.
મારે જ છે કાકા તો દે મારો.
છેતર તમારું હતું, મારું ના. તમારે હેઠળે રહી ગયેલો તમારામાં તારામાં.
તો અમે તો માર ગાધી બીજું કર્યું.
તાર વહુ તો બોલશે ને તાર. અમારે તો બહુ નહીં, અમારે તો શેનો ઉસાડ, તમારો ઉસાડ છે બે બે.
તમારે તો વહુ નહીં, મોટા છો તમે તો. તમારે આહું કરાવવું પડશે.
હા, કરાવ પર.
એટલે તમારું સેટ થઈ જાય.
તમારે તો બે છોકરા છે. હડો હડો, હવે ઘરે હડો ને પેલા પાછા.
અરે.
ઉડો લે, ઉડો ને મારે.
આ મારો.